નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 20 સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. શનિવાર એટલે ગુજરાત રાજ્યમાં વરસાદનો વાર. આજે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે. ગત રાત્રિના જે ધોધમાર વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર 5 જિલ્લાઓની અંદર પડ્યો છે, એ જિલ્લાઓના વિસ્તારની અંદર અત્યારે વધારો થયો છે. આજથી બપોર પછીનું વાતાવરણ બદલાણું છે, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર પણ એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જેનો ઘેરાવો ગુજરાતને સતત અસર કરી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ સુધીના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે. સાથે અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના 10 જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ સાથેની આગાહીઓ કરવામાં આવી છે. તો હાલ પૂરતી ગુજરાત રાજ્યમાં વેધર એનાલિસિસ શું કહે છે, વેધર મોડલ શું કહે છે, સાથે અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે સૌથી મોટી આગાહી આપવામાં આવી છે, ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનશે એ પ્રકારની આગાહી આપવામાં આવી છે, એ આજના વિડીયોની અંદર જાણીશું. સાથે અત્યારે 20 સપ્ટેમ્બરથી લઈ અને 25 સપ્ટેમ્બર સુધી એટલે કે આગામી 5 દિવસ માટે ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘગર્જના થશે, સાથે વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી અત્યારે કરવામાં આવી છે. આ આગાહી મિત્રો પૂર્વ ભારતના જે આસામ છે, મિઝોરમ છે, સાથે મણિપુર છે, સાથે સાથે મિત્રો છત્તીસગઢ છે, આવા જે ભારતના પૂર્વ ભાગના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર જે વરસાદ જોવા મળ્યો એની સ્થિતિ અત્યારે છે એ મધ્ય ભારતમાં જોવા મળી રહી છે અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એની અસર ગુજરાતના સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જિલ્લાઓની વચ્ચે જોવા મળી રહી છે. તો આ પ્રકારે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સર્જાની છે. સાથે બંગાળની ખાડીની અંદર અંદમાન અને નિકોબાર લાગુના ટાપુ છે, ટાપુ ઉપર અત્યારે એક ઘેરાવો મજબૂત બન્યો છે, જે સાયક્લોનિક ઘેરાવો પણ આપણે કહી શકીએ, એટલે કે વાવાઝોડાની અસર સાથેનો ઘેરાવો બન્યો છે. આ ઘેરાવો જો બંગાળની ખાડી સુધી આવશે, એટલે કે બંગાળની ખાડીની નજીક આવશે, તો પણ બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની અસર છે સર્જાશે. સાથે સાથે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, વિજયવાડા સાથે ઘણા બધા એવા ભારતના ઉત્તર પૂર્વીય ભારતના ભાગો અને મધ્ય પૂર્વ ભારતના ભાગોની વચ્ચે જે ઘણા બધા રાજ્યો છે ત્યાં વરસાદની આગાહી છે એ અત્યારે હાલ પૂરતી કરવામાં આવી છે. પરંતુ જો આ પ્રકારની અત્યારે વેધર એનાલિસિસની આગાહી આપણે ગુજરાતમાં સમયસર મેળવતા રહીએ તો વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે જે ખેડૂત મિત્રોએ બપોરના સમય દરમિયાન જે ખેતરમાં પાણી વાળવાની કે પછી પાણી પાવાની જરૂર પડે છે એ જરૂર નહીં પડે, કારણ કે ચોમાસું હજી પણ 2 દિવસ સુધી ચાલશે, એટલે કે 20 સપ્ટેમ્બર, 21 સપ્ટેમ્બર અને 22, આમ જોઈએ તો 3 દિવસ અને આમ જોઈએ તો 2 દિવસ સુધી હજી પણ ચોમાસું ચાલશે. અને ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રની માધ્યમથી ગુજરાતમાં ઘણા બધા લોકોને છે ફેરફાર થઈ જાય છે, પરંતુ ઘણા બધા લોકોને છે ફેરફાર થતો નથી. હવે વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી હોય તો એ માહિતી આપણે અત્યારે માન્ય ગણી શકીએ. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ નબળી પડી અને મજબૂત બનતી જોવા મળી રહી છે.
વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી, જેમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી જે આગાહી આપે છે એ આગાહી લગભગ 99% સુધીની સાચી પડતી આગાહી આપવામાં આવતી હોય છે. આજના વિડીયોની અંદર પણ એ અંગેની આગાહી છે જાહેર થઈ છે, જેમાં દક્ષિણ ભારતથી લઈને બંગાળની ખાડી સુધીના જે જિલ્લાઓ છે, જે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર અત્યારે ઘેરાવો મજબૂત બન્યો છે. વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે, જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ અત્યારે હવે જોવા મળી રહ્યો છે. આજ બપોર પછીનું વાતાવરણ પલટાશે અને સાંજ સુધીમાં હવામાનની અંદર ફેરફાર થશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ છે વધશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ ભારતના જે ભાગ છે એ ભાગોની અંદર પણ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાત ઉપર છે ઘેરાવો મજબૂત બનતો જોવા મળશે. તો આ વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી અત્યારે હાલ પૂરતી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી છે, પરંતુ હજી પણ 2 દિવસ પછી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત થશે, વાતાવરણ છે પલટાતું જોવા મળશે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. 24 સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે પડશે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગર સાથે દેવભૂમિ દ્વારકા, સલાયા, આ સાથે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે અત્યારે એનડીઆરએફ ટીમ અથવા એસડીઆરએફની ટીમ જોવા મળી છે કે શું, એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા છે એ અત્યારે સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જે નીચાણવાળા વિસ્તારો છે, નીચાણવાળા જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર હાલ પૂરતી વરસાદની આગાહી છે એ સ્થિર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો બંગાળની ખાડીમાં અનેક સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. પ્રાઇવેટ કંપની સ્કાયમેટ સિઝનના અધ્યક્ષ એટલે કે જેપી શર્માએ કહ્યું છે કે ગુજરાત રાજ્ય સાથે સાથે અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમોની અસર છે જોવા મળશે. ગુજરાત ઉપર વરસાદની આગાહી તો છેલ્લા 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી, પરંતુ અત્યારે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડા અંગેની આગાહી છે બનતી જોવા મળી રહી છે. આજના વિડીયોની અંદર છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટના માધ્યમથી પણ છે એ ફાઇનલ કરાવી ચૂકું. તો ખાસ કરી બંગાળની ખાડીની અંદર અનેક વિસ્તારોની અંદર અત્યારે મોસમી સિસ્ટમ બનવાની સંકલ્પના છે, એટલે કે ચોમાસા દરમિયાન છે ચોમાસાની સિસ્ટમ બને, એટલે કે વરસાદવાળી સિસ્ટમ બને. શિયાળાની ઋતુની અંદર છે એ કોઈપણ પ્રકારના વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી હોય એ માહિતીના આધારે ગુજરાત ઉપર વરસાદનું જોર છે એ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. કારણ કે વાતાવરણ તો અત્યારે સૂકું નથી. ગુજરાત ઉપર પણ મોટાભાગે ઘણા બધા જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદ છે એ ઘરોમાં ઘૂસી શકે છે. તો આ અંગેની અત્યારે ચેતવણી માટે ગુજરાતના જે પણ લોકો છે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી અથવા જે પણ અપડેટ આપવામાં આવી એ લોકોને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી હશે એ માહિતીના સ્વરૂપે ગુજરાતવાસીઓને ખાસ ચેતવણી આપવામાં આવી છે. જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાય અથવા તો ભેજનું પ્રમાણ વધી જાય તો પણ લો પ્રેશરવાળી સિસ્ટમ ઘેરાવો અને કોઈપણ પ્રકારના અલગ એવા વીક કામ જેને કારણે ગુજરાતમાં કારીગર છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા પણ જે માહિતી આપવામાં આવી છે એ પ્રકારનો વેધર અપડેટ છે એ જાણીતો થયો હોય છે. તો રવિવારના રોજ સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે જોવા મળશે, જે ગુજરાત ઉપર વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે માહિતી નથી આપી તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધી જાય. હવે આ રાજ્યોમાં ભારે વરસાદની છે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. જણાવી દઈએ તો નવી સિસ્ટમ બનવાની સાથે વર્તમાન સિસ્ટમનું વધુ બળ મળશે. બંને સર્ક્યુલેશન સિસ્ટમ મળી અને એક મજબૂત સિસ્ટમ બનાવશે, જેનાથી તોફાન આવી શકે છે. જો આમ થયું તો જોઈન્ટ સિસ્ટમ મધ્ય અને પશ્ચિમ ભારતના જે વિસ્તારો છે એમાં અત્યારે દર્શાવવામાં આવી છે. તો વરસાદની આગાહી છે હજી પણ 2 દિવસ માટે કરવામાં આવી છે. સ્કાયમેટ વેધર મુજબ પણ જોઈન્ટ સિસ્ટમના કારણે ઓડિશા, ઉત્તરીય આંધ્રપ્રદેશ, અંતરાળીય વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે, જેના કારણે પશ્ચિમી બંગાળ, બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ એટલે કે સુધી દક્ષિણ ગુજરાતથી અલગ વિસ્તારોની અંદર છે એ ભારે વરસાદની શક્યતા રહેલી છે. પૂર્વાનુમાનમાં કહેવામાં આવ્યું છે કે 27થી 28 સપ્ટેમ્બર વચ્ચે કેટલાય સ્થળો ઉપર ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, મધ્ય મહારાષ્ટ્ર, વિદર્ભના ઘણા બધા ભાગોની અંદર હાલ પૂરતી વરસાદનો જે છે એ નવો રાઉન્ડ જોવા મળશે. વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થશે અને ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમની અસર પણ છે એ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. હજી પણ 2થી 3 દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એની તમને આગાહી જણાવીએ. એ પહેલાં તમને દર્શાવી દઈએ કે ચોમાસું છે ગુજરાત રાજ્ય ઉપરથી વિદાય ક્યારે લેશે. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાત ઉપરથી ચોમાસું વિદાય લે એની માહિતી આપો, તો અત્યારે તમને જણાવી દઈએ તો 15 સપ્ટેમ્બર સુધીમાં છે એ કચ્છથી ઉપરના જે વિસ્તારો છે એટલે કે રાજસ્થાન અને પંજાબ લાગુના વિસ્તારોની અંદર ચોમાસાએ વિદાયની શરૂઆત કરી છે. હવે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની વિદાયની તારીખ મિત્રો 17 તારીખ નક્કી કરવામાં આવી હતી. તો 17 સપ્ટેમ્બર સુધીમાં છે કચ્છ અને બનાસકાંઠાના અમુક ભાગોની ઉપરના વિસ્તારો છે જે રાજસ્થાન લાગુના બોર્ડર લાગુના વિસ્તારો અને કચ્છ લાગુના બોર્ડર લાગુના વિસ્તારોને કહીએ તો એ બે પ્રકારની સિસ્ટમો છે ત્યાંથી વિદાય તરફ આગળ વધી હતી. બીજી સિસ્ટમની અસર છે ગુજરાત ઉપર 20 સપ્ટેમ્બરથી છે એ આગળ વધશે, એટલે કે 20 તારીખથી એટલે કે આજથી છે એ ચોમાસું વિદાય તરફ આગળ વધશે, જેમાં હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ ચોમાસાની વિદાય પહેલાંનો છેલ્લો રાઉન્ડ અને ગુજરાત ઉપર વરસાદી ચોમાસાના પાંચમો રાઉન્ડ, આમ કુલ મળી અને વરસાદની આગાહી છે હાલ પૂરતી સ્થિત થતી જોવા મળી રહી છે. ચોમાસું છે ઘટતી આ દિશામાં આગળ વધી રહ્યું છે, એટલે કે ચોમાસું હવે ગુજરાતના અમુક ભાગોની અંદરથી છે આગળ વધતું જોવા મળી રહ્યું છે.
જેમાં 20 સપ્ટેમ્બર સુધીની આગાહી હતી. હવે મિત્રો 16થી 18 સપ્ટેમ્બર સુધીમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠાના 5 જિલ્લાઓ એમ કુલ મળી અને 7 જિલ્લાઓમાંથી ચોમાસું વિદાય તરફ છે, પરંતુ અમુક સ્થળો ઉપર ઝાપટા સ્વરૂપે વરસાદ હજી પણ જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો 25 સપ્ટેમ્બર અને 30 સપ્ટેમ્બરથી છે ગુજરાત ઉપરથી સાર્વત્રિક રીતે વરસાદની જે શરૂઆત હતી એ વરસાદ પણ પૂરો થશે અને ચોમાસું પણ હવે આગળ ગતિ કરતું જોવા મળશે. સાથે સાથે 5 ઓક્ટોબરથી મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર, 10 ઓક્ટોબરથી છે એ મધ્ય ભારત તરફથી અને આમ જોતાં 15 ઓક્ટોબર સુધીમાં છે ગુજરાત અને ભારત દેશની અંદરથી ચોમાસું છે વિદાય તરફ આગળ વધી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર પણ સ્થિતિ મજબૂત જોવા મળી રહી છે. તો મિત્રો અત્યારનો આપણે આજે આજનો વીડિયો જોયો છે, તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.